નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુરુ નાનક હોલ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર તેમજ રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો, ચામડી રોગો, કપાસી, મસા, હાથ પગ, કમર, મણકા, નસ દબાવી, પેરેલિસિસ સારવાર નિદાન કેમ્પ આયોજન કરાયું. આ કેમ્પના દાતા સ્વ જયાબેન જીતુભાઈ ઝાલાના સ્મરણાર્થે રાખવામાં આવેલ. આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ ઝાલા પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આંખોના ઓપરેશન, દાંતને લગતા રોગોની સારવાર, ચામડી રોગની સારવાર તેમજ હાથ પગ કમર મણકાના દુખાવા, નસ દબાવી જેવા અનેક રોગોની સારવાર નિદાન ડોક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી. આ સેવા કેમ્પનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ, ટ્રસ્ટી શ્રી તેમજ દાતા શ્રી ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા, સંજયભાઈ માકડિયા, કેશુ બાપા સિનોજિયા, કણસાગરા સાહેબ, રમેશભાઈ આઉજા, ધામેચા સાહેબ, ભગવાનદાસ નિરંજનની અસ્મિતાબેન મુરાણી હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લાભ લીધો હતો. અહેવાલ ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ જીતુભાઈ કરશનભાઈ ઝાલા, મારુતિ ઇન્ડસ્ટ્રીઝ, ઉપલેટા. આજરોજ માનવ સેવા ટ્રસ્ટે એક મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમે સ્પોન્સર તરીકે આજે સેવા આપી છે. અમે તો ખાલી માત્ર થોડાક પૈસા દઈને છૂટી ગયા, પણ એક આ માનવ સેવા ટ્રસ્ટ વર્ષોથી આ એક પાયાનું કામ કરી અને રોજના 200થી 300 લોકોને ટિફિન ઘરે ઘરે જોઈને હોસ્પિટલની અંદર જરૂરિયાતમંદ માણસોને એ રાંધીને ટિફિન બનાવી અને સ્થળ સુધી પહોંચાડે છે. ગરીબ જે ઝૂંપડપટ્ટીમાં રહેતા એવા 100 વિદ્યાર્થીને પોતાને ત્યાં બોલાવી, ટ્યુશન કરી અને ભણાવે છે. ઘણી બધી દીકરીઓ હોય કે જે ગરીબ મા બાપની દીકરીઓ છે, એને પોતાનું હુનર બહાર લઈ આવી, સીવણથી લગાડીને, મહેંદી ક્લાસથી લગાડીને ઘણું બધું કામ કરે છે. એટલે આજની તકે અમે તો ખાલી સ્પોન્સર નિમિત્ત છીએ. એક સેવા કાર્યની અંદર માનવ સેવા ટ્રસ્ટે અમને નિમિત્ત બનવાનો એક મોકો આપ્યો, પણ હું ખરો ધન્યવાદ આ માનવ સેવા ટ્રસ્ટના જે પાયાના જે માણસો જે છે, ખડે પગે રહીને કામ કરે છે. કામ કરવું અને સમય આપવો ને તે ખૂબ અઘરી વસ્તુ છે. એ કામ જે પાયાના લોકો કરે છે એને આજે હું બે હાથ જોડી અને ધન્યવાદ આપું છું કે આવા સારા કાર્યો છે તે વારંવાર કરતા રહીએ. ઘણા બધા ગરીબ દર્દીઓ છે એ સારી હોસ્પિટલ સુધી પહોંચી ન શકતા હોય, મોતિયો આંખની અંદર આવી ગયો હોય, ખબર ન હોય, તો એવા લોકોને મોતિયાનું નિદાન થાય અને પોતાના બધા જ માનવ સેવા છે એ તમામ ખાવા પીવાથી લગાડીને પહોંચાડવા સુધીનો ખર્ચો બધો જ એ ગરીબ માણસને કોઈને આવવા જવા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.